દમણથી પરત ફરતા યુવાનની વોક્સવેગન કાર પલટી મારી. વલસાડના સર્કિટ હાઉસ ચાર રસ્તા નજીક બનેલા અકસ્માતની ઘટનામાં સુરત ખાતે રહેતો યુવાન યશ ગોટે, ઉંમર વર્ષ 26, પોતાની વોક્સવેગન કાર નંબર GJ 05 RD 8765 લઈને દમણ ખાતે ગયો હતો અને દમણથી કોસ્ટલ હાઈવે માર્ગ ઉપર પરત વલસાડ સિટી થઈ હાઈવે પર જવા માટે નીકળ્યો હતો. તે દરમિયાન વલસાડના હાલડ તળાવને ક્રોસ કર્યા બાદ સર્કિટ હાઉસ નજીક પહોંચતા એકાએક ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા કાર રસ્તા ઉપર પલટી મારી હતી. આ ઘટનામાં 26 વર્ષીય ચાલક યશ ગોટેનો ચમત્કારિક બચાવ થયો હતો. ઘટના બનતાની સાથે આસપાસના રાહદારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ધક્કો મારી કારને સાઈડે કરી હતી. ત્યારબાદ અકસ્માતની ઘટના નિહાળવા મોટી સંખ્યામાં લોકટોળા ઉમટી પડતા વલસાડ સિટી પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને ક્રેનની મદદ લઈ કારને સાઈડે કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.